તો વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. ગાંધી આશ્રમ નવીનીકરણ મુદ્દે સીએમ ભુપેન્દ્ર પટેલ અને રાજ્યપાલની મહત્વની બેઠક મળી છે. તો ગાંધી આશ્રમની મુલાકાત બાદ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગાંધી સાબરમતી આશ્રમ મેમોરિયલ ટ્રસ્ટમાં આ બેઠક ચાલી રહી છે. મહત્વપૂર્ણ બેઠક, જેમાં ગાંધી આશ્રમની વાત કરીએ કે નવીનીકરણના મુદ્દે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આશ્રમ નવીનીકરણ પ્રોજેક્ટના ઓએસડી સંજય જોશીએ પણ પ્રેઝન્ટેશન રજૂ કર્યું છે. ગાંધી આશ્રમ નવીનીકરણ મુદ્દે સીએમ ભુપેન્દ્ર પટેલ અને રાજ્યપાલની આ મહત્વની બેઠકનું આયોજન થયું છે, જેમાં ગાંધી આશ્રમની મુલાકાત બાદ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સાથે જ વાત કરીએ કે ગાંધી સાબરમતી આશ્રમ મેમોરિયલ ટ્રસ્ટમાં આ બેઠક ચાલી રહી છે. સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. વાત કરીએ કે ગાંધી આશ્રમને લઈને નવીનીકરણના મુદ્દે બેઠક ચાલી રહી છે રાજ્યપાલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલની વચ્ચે, શું વધુ અપડેટ?
બિલકુલ, ગાંધી આશ્રમની મુલાકાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હતા, તેમની સાથે રાજ્યપાલે પણ મુલાકાત કરી હતી. ગાંધી ગાંધી આશ્રમ ખાતે જે રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે તેને લઈ બેઠક મળી હતી. મહત્વની વાત છે કે બેઠક મળી હતી અને બેઠકની અંદર મહત્વની ચર્ચાઓ કરવામાં આવી. જે ગાંધી આશ્રમ ખાતે જે પ્લાન બનાવવામાં આવ્યો છે તેની પણ ચર્ચા કરવામાં આવી હતી. ગાંધી આશ્રમની મુલાકાત બાદ સીધા જ તેઓ તોરણ હોટલ ખાતે પહોંચ્યા હતા અને તોરણ હોટલ ખાતે રાજ્યપાલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક જ ગાડીમાં ગયા અને ત્યાં ગાંધી આશ્રમના નવીકરણને લઈ પ્રોજેક્ટનું જે પ્રેઝન્ટેશન જે છે તે મૂકવામાં આવ્યું હતું, જે સંજય પટેલ, સંજય જોશી અને આઈ કે પટેલ દ્વારા પ્રેઝન્ટેશન જે છે તે રજૂ કરવામાં આવ્યા હતા. રીડેવલપમેન્ટને લઈ જૂની ગૌશાળા જે છે તેની આગળ વૃક્ષો કપાયા હતા, તે ફરી વૃક્ષો કયા પ્રકારે ઉગાવવા તેમજ આગામી કામની ગતિ જે છે તે કઈ રીતના વધારવી તે અંગે ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. મહત્વની વાત એ રહેશે કે ગાંધી આશ્રમને ડેવલપમેન્ટ કરવામાં આવ્યું હતું અને બે હજાર પચીસ પહેલા તેને તૈયાર કરવાની જે તડામાર તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે, તેને લઈ પણ ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. જી.
આભાર જતીન માહિતી બદલ.